નમામિ શમીશાન નિર્વાણ રૂપમ વિભમ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજઃ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિર્યમ ચિદાકાશિમાકાશ વાસમ ભજેમ. શિવ ભક્તો, આજે આપણે શિવ મહાપુરાણનું ખૂબ જ સુંદર નાનું એવું જ્ઞાન લેવાનું છે. શિવ ભક્તો, સંકલ્પ. આપણે શિવલિંગની પૂજા કરીને ત્યારે સંકલ્પ કરવો જોઈએ. કઈ રીતે સંકલ્પ કરવો? શિવ ભક્તો, પ્રથમ મેં તમને વાત કરી કે પહેલા ગંગ ગણપતિ નમઃ, એટલે કે ગણપતિ દાદાનું સ્મરણ કરવું. જ્યારે પણ શિવલિંગ પૂજાનો પ્રારંભ કરો તે પહેલા ગણપતિ દાદાને સમરવા, કારણ કે ગણપતિ દાદા પ્રથમ પૂજનીય છે. ભગવાન વિષ્ણુ, ભગવાન મહાદેવે કીધેલું છે કે જે કોઈ માનવ, જે કોઈ જીવ ગણપતિ દાદાનું પ્રથમ નામ સ્મરણ કરશે તેના દરેક કાર્ય નિર્વિઘ્ને પાર પડશે. શિવ ભક્તો, જ્યારે પણ આપણે શિવલિંગની પૂજા કરીએ ત્યારે પ્રથમ ગણપતિ દાદાનું નામ લઈ લેવું. ત્યાર પછી ભગવાન મહાદેવને એમ કહેવાય કે આમંત્રણ દેવું, આહવાન કરવું. શિવ ભક્તો, કાલના વિડીયોમાં મેં મૂકેલું છે કે કઈ રીતે ભગવાન શિવજીનું આહવાન કરવું, તેના વિશે સંપૂર્ણ વિડીયો બનાવ્યો છે. તેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. શિવ ભક્તો, આજે આપણે વાત કરી સંકલ્પની કે ભગવાન શિવજી સમક્ષ કઈ રીતે સંકલ્પ કરવો. શિવ ભક્તો, પ્રથમ તો આપણે ભગવાન મહાદેવને પહેલા આહવાન કરવાનું છે. એક પુષ્પ લઈ અને ભગવાન મહાદેવને કહેવાનું છે કે હે ભગવાન મહાદેવ, તમે આસન રૂપે હું આ પુષ્પ મૂકું છું તેની ઉપર તમે આવો, એ ઉર્જા રૂપે ભગવાન મહાદેવ તમે આવો. શિવભક્તો, સંકલ્પ કરતી વખતે જમણા હાથમાં આપણે જળ લેવાનું છે. થોડુંક લોટીમાંથી જળ જમણા હાથમાં લેવાનું છે અને ભગવાન શિવજીને, ભગવાન મહાદેવને આપણે પ્રાર્થના કરવાની છે કે હે ભગવાન મહાદેવ, મારી આ ઈચ્છા છે, મારી આ મનોકામના છે, જ્યાં સુધી એમ કહેવાય કે તમારી પૂજા પૂર્ણ ન થાય ત્યાં સુધી ભગવાન મહાદેવ તમે અહીં બિરાજજો. આવો આપણે સંકલ્પ કરવાનો છે. અને આ સંકલ્પ કર્યા પછી જે જળ હથેળીમાં હોય તેને જમીન ઉપર આપણે એમ કહીએ નીચે મૂકી દેવાનું છે, જળ નીચે મૂકી દેવાનું છે, અથવા જે લોટી હોય તેમાં પણ આપણે મૂકી શકાય છે. શિવ ભક્તો, આવી રીતે આપણે સંકલ્પ કરી શકાય છે તો ભગવાન મહાદેવને વધુ ગમે છે. આ જ શિવલિંગ પૂજાની રીત છે. સુંદર આ એક નાનો એવો સંકલ્પનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.